લખતર મામલતદાર ઓફિસ ખાતે આધારકાર્ડ સુધારા અને નવા કામગીરીમાં સર્વર બંધ થતા અરજદારોને ધર્મના ધક્કા. લખતર મામલતદાર કચેરીની અંદર આવેલ ઈટીવીટીમાં આધાર સેન્ટરની કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેમાં છેલ્લા 25 દિવસથી સુધારા અને નવા આપતા આધાર અપડેટની કામગીરીનો સર્વર બંધ થવાથી ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોને ધર્મનો ધક્કો પડી રહ્યો છે. ત્યારે આધાર સર્વર બંધ હોવાના કારણે લોકોને સરકારી કામગીરીમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 25 દિવસથી આધાર સર્વર બંધ હોવાના કારણે લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે અરજદારોને સરકારી કામ તેમજ અન્ય કામોની અંદર આધાર કાર્ડ જરૂર પડતી હોય તેને લઈ તમામ કામગીરી માટે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.